આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. આજે તો હું પાંચ વાગે ઉઠી હતી. આજે મારા ભત્રીજીનું નિવેદન, પેલા ઘેરથી બધું કામ વામ પતાવીને આવી ગયા. હવે મસ્ત તૈયાર બૈયાર થઈને પેલા ઘેર જઈએ. હજુ તો આયરા ઉઠાય નહીં, શી ખબર શું કરે. હું બી હાલ આવી હતી. હું બહાર તો એટલી બધી ઠંડી હે ને. જો સાડા આઠ તો થઈ જ ગયા હે. હવે તૈયાર ભૈયા, હવે તૈયાર તૈયાર થઈને જઈએ પેલા ઘેર ફટાફટ. ના, એના તો નાવા જતા રહ્યા. હા, હવે હું આ બધું કામ સરખું કરી દઉં. સેટર ને બેટર બધું પડ્યું જેમ ફાવે એમ. શાંતિથી તૈયાર થઈને જ મળું. બાય બાય. રેડી થઈ ગયા અમારે તો. અહીંયા દોરા બોરા પહેરી દીધા.
હવ.
હા તો જાઓ તમે પેલા ઘેર, હું આવું તૈયાર બૈયાર થઈ.
નાસ્તો પડ્યો કે પણ?
પડ્યો હે, કિરણને કહેજો ને બતાવે.
ઓકે, તું આય પે તૈયાર થઈ અને જલ્દી તૈયાર થઈ જાય ભાઈ.
સારું જો તમે, મને તો ઊંઘ આવે હજુ.
યાદ ના આવવાની ઊંઘ આવે છે.
હા
જલ્દી આય પેલા કે મહેમાનો આવતા જાય બધે.
આવું.
ડેકોરેશનની તૈયારી ચાલુ થઈ ગઈ છે. શું લખવા
welcome.
તો પેલા ડબલ્યુ ના
આ બાજુ ને આ બાજુ બે એક લખવાનું સેન્ટર.
સેન્ટરમાં આવી જાય એટલે એક પત્તે તો રહે.
એ ના ના ભાઈ, એવું કોઈ કહેતા નહીં યાર.
ભૂરી હજુ તૈયાર થવા જઈએ, આવશે ગયા. નિવેદ ને એવું બધું તૈયાર થઈ ગયું, બને જ છે નિવેદ ને એવું. નિવેદની તૈયારી ચાલુ,
એટલે તો વાત ચાલુ.
તૈયારી થઈ ગઈ બધી. જો welcome. તો ભૂરે શું કરો?
જયમીનને ફોન કર્યો.
હમ હમ
આ ઘી કાઢું હવે.
થઈ ગયું નિવેદ ને એવું બધું તૈયાર?
હવે તમે શું જતા ને?
હા, લેવા જતા માતાજી.
બરાબર.
નિવેદ ઠંડુ કર્યું,
હવે કર જ છે ફઈ. હા, તાપ લાગે.
ઢોલવાળા આવી ગયો એ બાર ઉભા.
ચો
આઠ મકાન જમવાનું ને એવું બનાવ. હા, તૈયાર બધે.
અરે આ શેરી સર નીકળી જો, હવે આવત છે એ આવે પછી નિવેદ કરવા જઈએ. આવત છે. એ જૈનિલ, એ લાવ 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 જેડી, હું લાવ જેડી?
જલેબી.
જલેબી લાવ.
જીડી તરફ.
એ હર્ષેલ,
એ બોલા, ગાડી કઢાઈ ના પછી ડાયરેક્ટ ખાડામાં જશે.
ફોટોશૂટ ને એવું ચાલુ હતું, ફોટો ને એવું પાડી દીધું બધા. એ તને આવી ગયો, વાહ, આમાં આવી ગયો. હું હું લઈને આવું.
હા, લઈ આવ.
અરે હવે આ ચેતનજી તારાપુર હોઈ ગયા તા હું. હા,
એટલે હા, એટલે ઉઠ્યો તારા ખબર પડી યાર. રાતે ગુંડા જતા ને.
નિવેદ તો થઈ ગયો, હવે જઈએ છીએ ઘેર. નાતા નાતા ઘેર જઈએ હવે. હા, બધા બંકાઓ વગાડે, મજબૂત વગાડો, જબ્બા વગાડો.
બે બે એમને જ પકડવા. ઊભી રહેજે ગોટીમાં. શિલ્પા બોલ
મહેમાનો જતા રહ્યા, હવે મારે ખાવાનું બાકી રહી ગયું જીગા બેનો. હા, એ પપ્પા બોલશે. એ જીગા, અકુભાઈ, ભૂખ નહીં લાગી? ચમ આ મહેમાન ખાતા નહીં ને, મન ખાવાનું એ મન થતું નહીં. હમ
એટલે
આવજો ભાઈ, આવજો. એ હેડ ખાઈ લઈએ મમ્મી, અમે ખાઈ લઈએ.
અક્કુભાઈ ના પાડી યાર ખાવાનું.
આપણે તો ખાઈ લઈએ. એ મહેમાનને જાન જોઈએ તને અપ્પા જોઈએ.
એ અક્કુભાઈ, ચિયા મહેમાન, ચિયા મહેમાન.
અક્કુભાઈ, એ ભૂરી ખાવાનું, એ ભૂરે જમવાનું.
બસ હવે બે જ છે.
હા, ખાઈ લે.
આરતી તો આવશે, ઓય આવશે ને પછી.
કારણ કે હું કાલ આય કાલ આય એવું કરતી હતી તો.
તમને તો ખબર છે ને.
આવજો.
આવજો શિવરાજ પાવ.
હા, એક દારો કહી દે ખાલી, એક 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 દારો, એક દારો.
હા,
આવજો માસી. હા હા, ચોક્કસ આવજો.
સાફ સફાઈ બધી ચાલુ થઈ જાય. વારો પૂરી વારો,
વાડીએ જ છે યાર.
કોઈ મદદ નહીં કરાવો.
તમે હલો કચરો વાળો.
મહેમાન બધા જ્યાં હું થયું બોરે થઈ ગયું, તમને થાકી જાય. અત્યારે હાલરિયું ગાવા આવો કે બધી વચ્ચે ગાવા બેસે, અમે બધા સાઈડમાં બેસી બધા. ના, તૈયાર નહીં થવાય ને.
પપ્પા આવે ને પછી લખાવશે નામ.
લાયો.
ઓહો.
અમે ઝોપડીમાં જઈએ છીએ નિવેદ કરવા.
હા.
ટાટું કર્યું પૂરી?
હા.
મમ્મીને શિફ્ટમાં આવે.
હા.
બે જા કિરણ.
આપા છે મલ્ટી કામ.
આપણે અલ્ટિકા
કે આવશે?
ખેતરમાં આવી ગયા.
આ તો જો.
હા માં, વીડિયો ચાલુ જ છે. મમ્મી આગળ આગળ હેડ.
પપ્પાને જ્યાતા લેવા.
જય માં ઝોપડીમાં.
હવે જઈએ.
જય માં ઝોપડી.
લાઇટિંગ બાઇટિંગ ભારીને જો. બાકી પુરોહિતમાં જે ખાવાનું બનાવો ને એના સિવાય મને બીજું જો ભાવતું.
હમ
મને પાંચસો રૂપિયા.
ગાડી ગાડી હું ગયા પપ્પા?